મારી સાથે અહીંયા ગાંધીનગર ખાતે બનેલું બનાસ કેરિયર એકેડેમીમાં એ વિદ્યાર્થીઓ છે જે બનાસકાંઠાથી આવે છે, વાવથરાદ જિલ્લામાંથી આવે છે, પાટણ જિલ્લામાંથી આવે છે. આપણે એમની સાથે પણ વાત કરવી છે. મારી સાથે એક વિદ્યાર્થી જોડાયા છે. શું નામ છે આપનું?
મારું નામ રાજુભાઈ વાણિયા છે.
રાજુભાઈ, કેટલા સમયથી અહીંયા?
અહીંયા બનાસ કેરિયર એકેડેમી ખાતે 2થી 2.5 મહિનાનો ટાઈમ થયો છે, જે અહીંયાથી સંકુલ ચાલુ છે અને શિક્ષણનું કાર્ય ચાલી રહ્યું છે.
કેવા કેવા પ્રકારની, સમજો કે અહીંયા યુપીએસસીની તૈયારીઓ કરવી હોય તો કેવા પ્રકારની અહીંયા વ્યવસ્થા છે, જીપીએસસીની તૈયારીઓ કરવી હોય તો કેવા પ્રકારની વ્યવસ્થા છે, અહીંયા લાઇબ્રેરીની વ્યવસ્થા કેવા પ્રકારની છે?
અહીંયા એવું છે કે યુપીએસસી અને જીપીએસસી બંનેના ક્લાસ કરવામાં આવે છે, જેમાં પ્રાજસ્વ આપણી ગાંધીનગર ખાતે જે પ્રખ્યાત એકેડેમી છે એમના ફેકલ્ટી દ્વારા અહીંયા કોચિંગ આપવામાં આવે છે. જેમાં કોચિંગ એ ટાઈપનું હોય છે કે બે બેચ હોય છે, જેમાં સવારે 8 વાગ્યાથી ચાલુ થાય છે ક્લાસ, જેમાં 8થી 8:30ના ટાઈમ દરમિયાન ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે. એના પછી 8થી 8:30 પછી 1 વાગ્યા સુધી ક્લાસ હોય છે, જેમાં અલગ અલગ જે 8 પ્રકારના કે 9 પ્રકારના વિષયો છે એમનું રોજ અલગ અલગ દિવસે લેક્ચર લેવામાં આવે છે અને ટીચિંગ આપવામાં આવે છે.
બીજી બીજી કઈ સુવિધાઓ છે અહીંયા? ગ્રાઉન્ડ બહુ મોટું છે, બધી રમતો ગમતોની બધી સુવિધાઓ છે.
બીજું ગ્રાઉન્ડમાં બી એવું છે કે ગ્રાઉન્ડમાં રમતો બી થાય છે, ક્રિકેટનું આયોજન બી થાય છે. પછી અમારે ગ્રાઉન્ડ પર એક બીજી વ્યવસ્થા બી જે બનાસ કેરિયર એકેડેમી દ્વારા કરવામાં આવી છે, જેમાં કે યોગનું આયોજન કરવામાં છે. એમાં આપણા યોગ ગુરુ કાનજીભાઈ બાવરી એમની સાથે દર રવિવારના દિવસે યોગનું પણ આયોજન કરવામાં આવે છે.
અહીંયા જે અત્યારે ગાંધીનગર ખાતે આ જે ઉપલબ્ધ થયું છે, આજે શુભારંભ થવા જઈ રહ્યો છે અને બહુ જ વિશાળ કહી શકાય કે એના જે આજુબાજુનો વિસ્તાર જુઓ તો બહુ વિશાળ સંખ્યામાં આખી જે જમીન છે એ મોટા પ્રમાણમાં બનાવેલું છે. અને આ સપનું જે જોયેલું હતું ને, એ સપનું માત્ર સપનું નહોતું, એ સપનું સાકાર કરવાના પ્રયાસો બનાસ ડેરી એટલે કે સહકારિતા થકી થવા જઈ રહ્યા છે. ત્યારે આ પ્રથમ દેશમાં એવી ઘટના હશે કે સહકારિતા થકી જે એક સ્લોગન છે ને, સહકારથી સમૃદ્ધિ, તો સહકારથી સમૃદ્ધ કઈ રીતે બનાય કે બનાસકાંઠાના, વાવથરાદ જિલ્લાના કે પાટણ જિલ્લાના જે પશુપાલકો છે એમના દીકરા દીકરીઓ જ્યારે યુપીએસસી, જીપીએસસી પાસ કરીને ક્લાસ 1 અધિકારીઓ બનશે ને, ત્યારે એ સાચી સમૃદ્ધિ દેખાશે.